બંનેના ચહેરા પરથી સ્પષ્ટ જણાઈ રહ્યું છે કે ચર્ચા દરમિયાન કંઈક તણખા જર્યા વાત એ હદે વધી ગઈ કે યુક્રેનના રાષ્ટ્રપતિ જેલેન્સકી માઇન્સ ડીલ કર્યા વિના જ મુલાકાત ટૂંકાવીને વ્હાઇટ હાઉસમાંથી રવાના થઈ ગયા આ ઘટના બાદ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે અમેરિકાનું અપમાન ગણાવ્યું હતું હાલ બંને દેશોના રાષ્ટ્રપતિની આ મુલાકાતે વિશ્વભરમાં ચર્ચા જગાવી છે હવે આગામી સમયમાં શું થાય એ જોવું રહ્યું